સામખિયાળી મુકામે કાંઠા ચોવીસી ગુર્જર મેઘવાળ સમાજવાડી સૂચિત જગ્યાએ સાવિત્રીબાઈ વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. સામખિયાળી મુકામે કાંઠા ચોવીસી ગુર્જર મેઘવાળ સમાજવાડી સૂચિત જગ્યાએ કાંઠા ચોવીસી ગુર્જર મેઘવાળ સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત માતા સાવિત્રીબાઈ વિદ્યાર્થી સન્માન સમારોહ પ્રમુખ શ્રી દાફડા જીતુભાઈ ભાણાભાઈના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં ધોરણ દસ અને ધોરણ બારના પ્રથમ ત્રણ વિદ્યાર્થીઓનું સિલ્વર મેડલ તથા ટ્રોફી અને દરેક વિદ્યાર્થીઓનું ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં સંત શ્રી ત્રિકમ સાહેબ, જગ્યાના મહંત શ્રી આત્મહંસ સાહેબ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ભચાઉ તાલુકા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રીમતી લક્ષ્મીબેન ચૌહાણ, રાપર તાલુકા ચેરમેન કિશોરભાઈ મહેશ્વરી, જીતુભાઈ જોશી, જસાપર વાંઢના સરપંચ ખમીશાભાઈ ચિત્રોડ, હાલે સુરત નિવાસી ઉદ્યોગપતિ બાબુભાઈ રાઠોડ, બાબુભાઈ સોલંકી, મહેશભાઈ ચાવડા, શૈલેષ પરમાર, કેશાભાઈ પરમાર, બાબુભાઈ વાઘેલા, તમામ મંચ પ્રતિનિધિ તથા બહોળી સંખ્યામાં સમાજના વડીલો, વિદ્યાર્થીઓ, યુવાનો અને મહિલાઓ જોડાયા હતા. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.